જય શ્રી કૃષ્ણ રાધે રાધે શ્રી કૃષ્ણ ગોવિંદ હરી મુર હિ નાથી નારાયણ વાસુદેવાય શ્રીમદભાગવત મહાપુરાણ અગિયાર મો સ્કંદ ત્રીસમો અધ્યાય યદુકુળનો સંહાર રાજા પરીક્ષિતે પૂછ્યું હે ભગવાન જ્યારે મહાભાગવત ઉદ્ધવજી બદ્રિકાશ્રમ ચાલ્યા ગયા ત્યારે સમસ્ત પ્રાણીઓના આત્મા ભગવાન શ્રી કૃષ્ણે દ્વારકામાં બિરાજીને શું કર્યું પ્રભુ યદુવંશ શિરોમણી ભગવાન શ્રી કૃષ્ણે પોતાના કુળની બ્રાહ્મણોનો શ્રાપ થયા પછી પોતાની દિવ્ય મનુષ્ય લીલાને કઈ રીતે સમેટી લીધી ભગવાન શ્રી કૃષ્ણનું તે સ્વરૂપ તો એટલું સુંદર હતું કે જે નારી વૃદ્ધના નેત્રો એકવાર તેમાં પરોવાઈ ગયા પછી તે પાછા વાળી શકતા ન હતા જે ભક્તો તેમની રૂપમાધુરીનું વર્ણન સાંભળે છે તેમના કાનોના રસ્તે ભગવાનનો તે શ્રી વિગ્રહ પ્રવેશ કરીને અકિત થઈ ગયા પછી ચિંતમાંથી તેની સ્મૃતિ થતી નથી ભગવાનના તેજ શ્રી વિગ્રહના સૌંદર્યોનું કવિઓએ વર્ણન કર્યું ત્યારે તેમાં તેમનો એવો અનુરાગ થઈ ગયો કે તેઓ તે સૌંદર્યોનું વર્ણન કરતાં તૃપ્ત થતા ન હતા એટલું જ નહીં ભગવાનના એ દિવ્ય સૌંદર્યના વર્ણનથી તે કવિઓની ગૌરવ પણ પ્રાપ્ત થયું અર્જુનના રથના સારથી રૂપે બેઠેલા શ્રી કૃષ્ણની તે રૂપ માધુરીને જોતાં જોતાં જેમણે મહાભારતના યુદ્ધમાં પ્રાણ ત્યજ્યા તે બધા ભગવાનના સારૂપ્યને પ્રાપ્ત થઈ ગયા આવું ભગવાનનું મુગ્ધ મનોહર સ્વરૂપ હતું તેનો તેમણે કઈ રીતે ત્યાગ કર્યો શ્રી સુખદેવજી કહે છે પરીક્ષિત જ્યારે ભગવાન શ્રી કૃષ્ણે જોયું કે આકાશ પૃથ્વી અને અંતરિક્ષમાં મોટા મોટા ઉત્પાતો તથા અપશુકન થઈ રહ્યા છે ત્યારે તેમણે સુધરમાં સભામાં બેઠેલા બધા યાદવોને આ પ્રમાણે કહ્યું શ્રેષ્ઠ યાદવો આ જુઓ દ્વારકામાં ભયંકર ઉત્ ઉત્પાતો થવા લાગ્યા છે આ સાક્ષાત યમરાજાની ધજા જેવા આપણા અત્યંત અનિષ્ઠનું જાણે અણસાર છે હવે આપણે અહીં એક મુહૂર્ત બે ઘડી પણ ન રોકવું જોઈએ સ્ત્રીઓ બાળકો અને વૃદ્ધો અહીંથી શંખોદ્વાર ક્ષેત્રમાં ચાલ્યા જાય અને આપણે બધા પ્રભાસ ક્ષેત્રમાં જઈએ તમે બધા જાણો જ છો કે ત્યાં સરસ્વતી પશ્ચિમ તરફ વહીને સમુદ્રમાં જઈને મળે છે ત્યાં આપણે સ્નાન કરીને પવિત્ર થઈશું ઉપવાસ કરીશું અને એકાગ્ર ચિત્તે ચંદનાદી સામર સામગ્રીથી દેવતાઓનું પૂજન કરીશું બ્રાહ્મણો પાસે ત્યાં સ્વસ્તિક વાચન કરાવ્યા પછી આપણે ગાયો ભૂમિ સુવર્ણ વસ્ત્રો હાથી ઘોડા રથ અને આવાસો દ્વારા મહાત્મા બ્રાહ્મણોનો સત્કાર કરીશું આ પ્રમાણે કરવાથી તમામ પ્રકારના અનિષ્ઠોનો નાશ થાય છે આ વિધિ પરમ કલ્યાણની જનની છે શ્રેષ્ઠ યાદવ દેવતાઓ બ્રાહ્મણો અને ગાયોની પૂજા જ પ્રાણીઓના જન્મનો પરમ લાભ છે પરીક્ષિત બધા વૃદ્ધ યાદવોએ ભગવાન શ્રી કૃષ્ણની વાત સાંભળીને તથાસ્તુ કહીને તે પ્રસ્તાવનું અનુમોદન કર્યું અને તુરંત નૌકાઓથી સમુદ્ર પાર કરીને પછી રથો દ્વારા પ્રભાસ ક્ષેત્ર તરફ પ્રયાણ કર્યું ત્યાં પહોંચીને યાદવોએ શિરોમણી ભગવાન શ્રી કૃષ્ણની આજ્ઞા પ્રમાણે ખૂબ શ્રદ્ધા ભક્તિથી શાંતિ પાઠ વગેરે સર્વ પ્રકારના માંગલિક કાર્યો કર્યા આ બધું તો તેમણે કર્યું પરંતુ ભાવિ વર્ષ તેમણે બુદ્ધિ હરાઈ ગઈ હતી તેથી તેઓ મૈયરક નામની મદિરાનું પાન કરવા લાગ્યા તેના નશાથી બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે તે પીવામાં મધુર લાગે છે પરંતુ પરિણામે સર્વનાશ થાય છે તે તીવ્ર મદિરાના પાનથી બધા જ યાદવ પાગલ જેવા થઈ ગયા અને તે ઘમંડી વીર પુરુષો એકબીજા સાથે લડવા ઝઘડવા લાગ્યા સાચું તો એ જ છે કે તે બધા ભગવાન શ્રી કૃષ્ણની માયા દ્વારા મૂઢ બની ગયા હતા તે સમયે તેઓ ક્રોધાવેશમાં આવી એકબીજા ઉપર આક્રમણ કરવા લાગ્યા અને ધનુષ્ય બાણ તલવાર ભાલા ગદા તોમર અને રુષ્ટિ વગેરે અસ્ત્ર શસ્ત્રથી ત્યાં સમુદ્ર તટે જ એકબીજાની સામે લડવા લાગ્યા યાદવ રથ હાથી ઘોડા ગધેડા ઊંટ ખચ્ચર બળદ પાડા અને મનુષ્યો પર સવાર થઈ એકબીજાને બાણોથી ઘાયલ કરવા લાગ્યા જેમ જંગલી હાથીઓ એકબીજા સાથે દાંત ભીડાવી લડે તેમ એકબીજા પર પ્રહાર કરી રહ્યા હતા બધાના વાહનો પર ધજાઓ ફરકતી હતી પગપાળા સૈનિકો પણ એકબીજા સાથે લડવા લાગ્યા પ્રદ્યુમ્ન સાંભ સાથે અક્રૂર ભોજ સાથે અનિરુદ્ધ સાત્યકી સાથે

સત્યજીત અને ભાનુ વગેરે યાદવો પણ એકબીજા સાથે લડવા લાગ્યા ભગવાન શ્રી કૃષ્ણની માયાએ તો આ બધાને અત્યંત મોહિત કરી જ દીધા હતા જ્યારે બીજી બાજુ મદિરાના નશાએ તેમને વિવેક શૂન્ય બનાવી દીધા દાશા વૃષ્ણી અંધક ભોજ સાત્વક મધુ અબુર્દ માધુર શુરસેન વિસર્જન કુકુર અને કુંતી વગેરે વંશોના લોકો મિત્રતા અને સ્નેહને ભૂલી જઈ પરસ્પર માર કાપ કરવા લાગ્યા મૂઢતા પુત્ર પિતાનો ભાઈ ભાઈનો ભાણેજ મામાનો પૌત્ર દાદાનો મિત્ર મિત્રનો સ્વજન સ્વજનનો કાકો ભત્રીજાનો તથા એક ગોત્રવાળા પરસ્પર એકબીજાનો સંહાર કરવા લાગ્યા ત્યારે તેમણે પોતાના હાથેથી સમુદ્ર કિનારે ઉગેલ એરકા નામનું ઘાસ ઉપાડ્યો આ તે જ ઘાસ હતું જે ઋષિઓના શ્રાપ ને લીધે ઉત્પન્ન થયેલા લોઢાના મુશળના

તે આતતાયવની બુદ્ધિ એવી ભ્રષ્ટ થઈ ગઈ હતી કે તેઓ કૃષ્ણ અને બલરામને પણ મારવા માટે તૈયાર થઈ ગયા ગુરુનંદન હવે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી પણ ક્રોધમાં આવી યુદ્ધ ભૂમિમાં એરકારૂપી પરિઘને મુઠ્ઠીમાં લઈ આમ તેમ જઈ રહેલા યાદવને મારવા લાગ્યા જેમ વાસના ઘર્ષણથી ઉત્પન્ન થયેલો નળ વાસના વન ને જ ભસ્મ કરી દે છે તે જ પ્રમાણે આવીને પોતાનો નાશ કરી દીધો અને ભગવાન શ્રી કૃષ્ણ જોયું કે સમસ્ત યાદવ સહાર કરી ચૂક્યો છે ત્યારે તેમણે એવું સમજી લીધું કે હવે પૃથ્વીનો શેષ ભાર પણ ઉતરી ગયો પરીક્ષિત બલરામજી એ સમુદ્ર તટે બેસીને એકાગ્ર ચિત્તે પરમાત્મા ચિંતન કરતા રહીને પોતાના આત્માને આત્મ સ્વરૂપમાં જ સ્થિત કરી દીધો અને આ પૃથ્વીને છોડીને ચાલ્યા ગયા જ્યારે ભગવાન શ્રી કૃષ્ણે જોયું કે મારા મોટાભાઈ બલરામજી પરમપદમાં લીન થઈ ગયા ત્યારે તેઓ પણ એક પીપ્પળના વૃક્ષ નીચે જઈને મૌન ધારણ કરી ધરતી પર જ બેસી ગયા ભગવાન શ્રી કૃષ્ણે તે સમયે પોતાની અંગ દેતીપ્યન માન ચતુર્ભુજ રૂપ ધારણ કર્યું અને ધુમાડા વિનાના અગ્નિની જેમ દિશાઓને પ્રકાશિત કરી રહ્યા હતા વર્ષાકાળના મેઘ જેવા શ્યામ શરીરથી તપેલા સોના જેવી જ્યોતિ નીકળી રહી હતી વક્ષસ્થળ પર શ્રી વત્સનું ચિહ્ન શોભી રહ્યું હતું તેમણે રેશમી પિત્તાંબર અને ખેસ ધારણ કર્યો હતો તેમનું તે સ્વરૂપ અતિશય મંગળકારી હતું મુખ પર સુંદર હાસ્ય અને કપોલ પર નીલા રંગનું ખૂબ જ સુંદર લાગતી હતી કમળ જેવા સુંદર અને વિશુદ્ધ નેત્ર હતા કાનમાં મકરાકૃત કુંડળ કુંડળ હળી રહ્યા હતા કમરમાં મેખલા ખભા પર યજ્ઞો પવિત્ર મસ્તક પર મુંગઢ હાથમાં કંકણ બાહુઓમાં બાજુ બંધ વક્ષ સ્થળ પર સુંદર હાર ચરણોમાં નુપુર આંગળીઓમાં મુદ્રિક અને ગળામાં મણી શોભી રહ્યો હતો ઘૂંટણ સુધી વનમાળા લટકતી હતી શંખ ચક્ર ગદા વગેરે આયુધો મૂર્તિમાન થઈને પ્રભુની સેવામાં ઉપસ્થિત હતા તે સમયે ભગવાન પોતાની જમણી સાથળ પર ડાબો ચરણ રાખીને બેઠેલા હતા ચરણના તળિયા લાલ લાલ કમળ જેવા ચમકી રહ્યા હતા પરીક્ષિત જરા નામનો એક પારધી હતો તેણે જ મૂષણના બચેલા કુ બાણની અણી ઉપર લગાડી દીધો હતો દૂરથી ભગવાનના ચરણના લાલ લાલ તળિયા જોઈને તેને હરણના મુખ જેવું લાગ્યું તેણે સાચું જ હરણ સમજીને પોતાના તે બાણથી તે ચરણને વીંધી નાખ્યો જ્યારે તે નજીક આવ્યો ત્યારે તેણે જોયું કે અરે આ તો ચતુર્ભુજ છે હવે તો તે અપરાધ કરી ચૂક્યો હતો તેથી ભયભીત થઈને ધ્રુજવા લાગ્યો અને અસુરોનો નાશ કરનારા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ પર માથું મૂકી પૃથ્વી પર પડીને ક્ષમા માંગવા લાગ્યો તેણે કહ્યું હે મધુસૂદન મેં અજાણતા આ પાપ કર્યું છે ખરેખર હું મહાન પાપી છું પરંતુ આપ પરમ યશસ્વી અને નિર્વિકાર છો આપ કૃપા કરીને મારો અપરાધ ક્ષમા કરો સર્વવ્યાપક શક્તિમાન હે પ્રભુ મહાત્મા લોકો કહે છે કે આપના સ્મરણ માત્રથી મનુષ્યનો અજ્ઞાનરૂપી અંધકાર નષ્ટ થઈ જાય છે ઘણા ખેદની વાત છે કે મેં પોતે આપનું અનિષ્ટ કર્યું હે વેંકુઠનાથ હું નિર્દોષ હરણાઓને મારનારો મહાપાપી છું આપ મને અત્યારે જ મારી નાખો કારણ કે મરી ગયા પછી હું ક્યારેય આપ જેવા મહાપુરુષોનો અપરાધ નહીં કરી શકું આપની યોગમાયા ધારા રચાયેલા આ વિશ્વની બ્રહ્મા તેમના પુત્ર રુદ્ર વગેરે તથા વાણીના અન અધિષ્ઠાતા બૃહસ્પતિ વગેરે સંપૂર્ણ રીતે જાણી શકતા નથી કારણ કે તેમની દ્રષ્ટિ આપની માયાથી આવૃત્ત છે પાછા અમે તો પાપીઓનીના છીએ તેમના માટે તો શું કહેવું ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું હે જરા તું ડર નહીં ઉઠ ઊભો થા આ તો તે મારા મનનું જ કામ કર્યું છે જ્યાં મારી આજ્ઞાથી તું તે સ્વર્ગમાં નિવાસ કર જેની પ્રાપ્તિ મહાન પુણ્ય કરનારાઓની થાય છે શ્રી સુખદેવજી કહે છે પરીક્ષિત ભગવાન શ્રી કૃષ્ણે પોતાની ઈચ્છાથી શરીર ધારણ કર્યું છે જ્યારે તેમણે જરા વ્યાધને આજ્ઞા કરી ત્યારે તેણે ભગવાનની ત્રણ પ્રદક્ષિણા કરી નમસ્કાર કર્યા અને વિમાન પર બેસી દિવ્ય લોકમાં ચાલ્યો ગયો ભગવાન શ્રી કૃષ્ણનો સ્વાર્થી દારૂક ભગવાનના સ્થાનનો પત્તો મેળવતો ભગવાને ધારણ કરેલી તુલસીની સુગંધયુક્ત વાયુની સુવાસ પરથી તેમના હોવાના સ્થાનનું અનુમાન લગાવીને ત્યાં પહોંચી ગયો દારૂકે ત્યાં જઈને જોયું કે ભગવાન શ્રી કૃષ્ણ પીપળાના વૃક્ષ નીચે આસન લગાવી બેઠા છે અસહ્ય તેજયુક્ત તેમના આયુધો મૂર્તિ રૂપે ભગવાનની સેવા કરી રહ્યા છે તેમને જોઈને દારૂકના હૃદયમાં પ્રેમની ભરતી આવી ગઈ નેત્રોથી આંસુની ધારા વહેવા લાગી તે રથમાંથી કૂદીને ભગવાનના ચરણોમાં પડી ગયો દારૂકે ભગવાનને પ્રાર્થના કરતા કહ્યું કે હે પ્રભુ જે રીતે રાત્રિના સમયે ચંદ્રમાં છુપાઈ જતા દિશાનું જ્ઞાન રહેતું નથી તથા અંધારું થઈ જવાથી કશું દેખાતું નથી તે રીતે મને આપના ચરણ કમળોને જોવા વિના ન તો દિશાઓનું જ્ઞાન થાય છે અને ન મને હૃદયમાં શાંતિ પણ થાય છે પરીક્ષિત હજી દારૂક આ પ્રમાણે કહી રહ્યો હતો કે તેની સામે જ ભગવાનનો ગરુડ ધ્વજ રથ ધજા અને ઘોડાઓ સાથે આકાશમાં ઉડી ગયો તેમની પાછળ પાછળ ભગવાનના દિવ્ય આયુધો પણ ચાલ્યા ગયા આ બધું જોઈને દારૂકના આશ્રયનો પાર ન રહ્યો ત્યારે ભગવાને તેને કહ્યું દારૂક હવે તમે દ્વારકા ચાલ્યા જાઓ અને ત્યાં યાદવોના પારસ્પરિક સંહાર બલરામ ભૈયાની ગતિ અને મારા પણ સ્વાધામ ગમનની વાત કહેજો તેમને કહેલું કે હવે તમારે પોતપોતાના પરિવાર સાથે દ્વારકામાં મારા માતા લઈને અર્જુનના ઇન્દ્રપ્રસ્થ ચાલ્યા જાવ દારૂ તમે ઉપદેશેલા ભાગવત ધર્મનો આશ્રય લો અને જ્ઞાન નિષ્ઠ થઈને બધાથી નિરપેશ બની જાઓ તથા આ દ્રશ્યની મારી માયાથી રચના સમજીને શાંત થઈ જાઓ ભગવાનનો આવો આદેશ પ્રાપ્ત થતા દારૂકે ભગવાનની પ્રદક્ષિણા કરી અને તેમના ચરણોમાં પોતાનું માથું મૂકીને વારવાર પ્રણામ કર્યા ત્યાર પછી ખૂબ જ વ્યથિત મને દ્વારકા ગયા ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણી પારામહંસ્યામ સહિતાયામ અગિયારમા સ્કંત અંતર્ગ્રત ત્રીસમો અધ્યાય સમાપ્ત श्रीकृष्ण गोविन्द हरे मरारी हे नाथ नारायण वासुदेव श्रीकृष्ण गोविन्द हरे मरारी हे नाथ नारायण वासुदेव